નમસ્કાર મિત્રો, તારીખ છે 19 ઓક્ટોબર 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં હવે દિવાળી બાદ જે આવકમાં છે મોટો વધારો જોવા મળી શકે છે. હાલ તો અત્યારે માર્કેટ યાર્ડો દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે તેના કારણે બંધ છે અને તેના કારણે અત્યારે ડુંગળીની આવકો સ્ટેબલ જોવા મળી રહી છે. ખાસ કરીને દિવાળીના તહેવાર પહેલાં ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને આવકો આજે ખાસ કરીને કોઈ મોટો વધારો જોવા મળ્યો નથી. પણ હવે દિવાળી બાદ એટલે કે એક સપ્તાહની અંદર જે દિવાળી બાદ જે લાભ પાંચમથી ડુંગળીની મોટા પ્રમાણમાં આવકો નોંધાય તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. ખાસ કરીને લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલશે અને તેના કારણે ભાવમાં પણ ઉછાળો ડુંગળીના ભાવમાં જોવા મળી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. અત્યારે તો બજારો આવકો તહેવાર આવી ગયા છે અને તહેવારના કારણે આવકો પણ સ્ટેબલ થઈ ગઈ છે અને બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી. જે યાર્ડો છે મોટાભાગના હવે શનિવારથી બંધ રહેશે અને એક સપ્તાહ સુધી યાર્ડો બંધ રહેવાની શક્યતાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે દિવાળી બાદ જે વેચવાલીનું પ્રેશર આવશે અને તેના કારણે ભાવમાં 20થી 30 રૂપિયાનો ઘટાડો પણ આપણને ડુંગળીના ભાવમાં જોવા મળી શકે છે. ખાસ હવે દિવાળી બાદ જોવાનું રહ્યું કે ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે, ભાવ સ્ટેબલ જોવા મળી શકે છે કે ભાવમાં ઉછાળો આવી શકે છે. અત્યારે તો ડુંગળીના ભાવ એવરેજ બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર આપણને ખબર પડશે કે ડુંગળીમાં શું મોટી મુવમેન્ટ હાલ તો જોવા મળી શકે છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે ડુંગળીના ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળ્યા હતા. આ વર્ષે પણ ખેડૂતો આશા લઈને બેઠા છે કે આ વર્ષે પણ તેમને ડુંગળીના ભાવ સારા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.